નિજાશ્રિતાનામ સકલાર્થિહંતા સધર્મ ભક્તે રવનમ વિધાતા દાતા સુખાનામ મનસેપ્સિતાનામ તનોતુ કૃષ્ણોખિલ મંગલમ નઃ. ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ, સુરા ખાચરનો આ દરબાર, આ એમનું ગામ, સારા સંપ્રદાયમાં શાકોત્સવની વાત થાય એવા પ્રસાદીભૂત સ્થાનમાં મુક્તાનંદ સ્વામી અને પૂજ્યપાદ નંદકિશોરદાસજી સ્વામીને કેન્દ્રમાં રાખી અને આજે આપણે વિજય સ્તંભનું સ્થાપન કર્યું. જેમણે આ સ્થાન હૃદયથી પસંદ કરી અને કંઈક કરવું છે એવા હેતુથી અહીંયા પધારેલા આ સંસ્થાના સંસ્થાપકો કે જીર્ણોદ્ધારકો એવા પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામી, સત્સંગ મહાસભાના પ્રમુખ પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી નૌતમ પ્રકાશદાસજી સ્વામી, ભવિષ્યમાં આ સંસ્થાના મહંત સ્વામી, વર્તમાન કાળે છે જ, પણ હું તો ભવિષ્ય કહીશ કે ભવિષ્યના, અને ગુરુજી વતી, મહંત સ્વામી વતી અને શાસ્ત્રીજીના મંડળ વતી શાસ્ત્રીજીએ કાયમ વડતાલની ચિંતા રાખી છે, એટલે એ જવાબદારી જેમને સોંપી છે એવા મારા ખાસ સ્નેહી સ્વામી દિવ્યવલ્લભ સ્વામી, સાળંગપુરના કોઠારી વિવેક સ્વામી, માધવ સ્વામી, અહીંયા પધારેલા સૌ ભક્તો, સૌને જય સ્વામિનારાયણ. મુક્તાન સ્વામીની સાખીથી અહીંની શરૂઆત કરું કે ભાગ્ય સિવાય આવું કોઈ સ્થાન કોઈને મળે નહીં. મુક્તાન સ્વામીનો ઉત્સવ છે એટલે એમને જ આપણે સાથે રાખી અને વાત કરીએ. અને મુક્તાન સ્વામીએ જે કંઈ કર્યું છે ને એ બહુ મોટું કામ કરેલું છે. હા, સ્વામિનારાયણ ભગવાનને જ્યાં સુધી, એટલે નીલકંઠ વર્ણી પ્રભુને રામાનંદ સ્વામી ન મળ્યા ને ત્યાં સુધી સ્વામિનારાયણ ભગવાન 9 મહિના સુધી લોયામાં મુક્તાન સ્વામીની આજ્ઞામાં રહ્યા હતા. હે, એવા મુક્તાન સ્વામી આપણને મળેલા છે. પરંપરામાં એવા જ જબરા આપ્યા છે. એમનું ભલે શરીર ટૂંકું છે તો વામનજીનું હતું, પણ બે જ પગલામાં બધું રોકી લીધું હતું. હા, ત્રીજું પગલું પહેલાં કીધું કે હવે ક્યાં મૂકવું, એવી પરિસ્થિતિ ભગવાને એમને પણ આપેલી છે.
પણ એ હવે જાહેર કરવાનો સમય આવે ને ત્યારે કરશે. અત્યારે એમના બેઠા છે શાસ્ત્રીજી મહારાજો. એટલે વાત એ છે કે મુક્તાન સ્વામીની સાખી, ભાગ્ય વિના ભટકત ફીરે, હુનર કરે હજાર, મુક્ત કહે કે સે મિલે જો ન લીખ્યો કીર્તાર. શાસ્ત્રીજીના નસીબમાં છે ને આ સ્થાન લખાયેલું હશે એટલે શાસ્ત્રીજી મહારાજ આવ્યા. નહીં તો અહીંયા આ સ્થાનની પ્રસંગી તો પહેલાં અતિ વયોવૃદ્ધ સંપ્રદાયના ખૂબ પ્રસિદ્ધ, ખૂબ વિદ્વાન લેખક શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અહીંયા પહેલાં અહીંયા આવતા હતા. શાસ્ત્રીજી જ્યાં પણ કંઈક કરે ને એટલે એમને કંઈક નાનું ગમતું નથી. એટલે ગમે ગમે ત્યાં જુઓ, કંડારીમાં જુઓ, વડોદરામાં જુઓ, આણંદમાં જુઓ, દેશ વિદેશમાં જ્યાં જુઓ ત્યાં. અને પરમાત્માએ એટલી બધી એમને શક્તિ આપેલી છે, એ શક્તિ સ્વામિનારાયણ ભગવાનને રાજી કરવા માટે અને આ સત્સંગને ઘડવા માટે, ઘડવાનો છે આત્મકલ્યાણ માટે, બીજા કોઈ હેતુ માટે નહીં. એટલે આજે કંઈ બહુ વાત નથી કરવી, આજે તો એટલી જ વાત કરવી છે કે જે આ ઉત્સવના કેન્દ્રમાં વિજય સ્તંભ સ્થાપ્યો છે, આ ઉત્સવ ખૂબ ધામધૂમથી ખૂબ સારી રીતે ઉજવાય, હજારો હરિભક્તો એનો લાભ લે અને પોતાના આત્મકલ્યાણનું કોક વાત સ્વીકારી અને પછી જ આ સ્થાનને છોડે એવી વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, મદન મોહનજી મહારાજ, ગોપીનાથજી મહારાજ, રાધારમણ દેવ, કચ્છ ભુજ અને અમદાવાદ નરનારાયણ દેવ, આ સ્વામિનારાયણ ભગવાને બનાવેલા જે સ્થાનો છે એ દેવમાં એ મંદિરમાં બિરાજતા દેવના ચરણમાં પ્રાર્થના. શાસ્ત્રીજી સાથે અમે વર્ષોથી જોડાયેલા છીએ અને એના કારણે ક્યાંક કોઈ સ્પર્શતી બાબતે મંડળને હોય, હું નહીં પણ મારા જેવા અનેક સંતો, આખા વડતાલ દેશની ના સંતો શાસ્ત્રીજીની સાથે જોડાયેલા છે. એટલે શાસ્ત્રીજીનું જીવન જ એવું છે, કથા વાર્તા કરવી, સત્સંગ કરવો અને આશ્રિતને ભગવાનનો પરિપૂર્ણ નિશ્ચય કરાવો. અને એમની પરંપરાની અંદર શાસ્ત્રીજી મહારાજે ખૂબ વિદ્વાન સંતો, એમના જે કંઈ સેવકો છે ને, આ સત્સંગને કોને ખ્યાલ હોય ખબર નથી, પણ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બે ગાદીમાં, વડતાલની આખી ગાદી અને અમદાવાદની આખી ગાદી, શાસ્ત્રીજી મહારાજ એમને ત્યાં જે પાર્ષદ તરીકે આવે અને પછી દીક્ષા લે અને સાધુ થાય, તો શાસ્ત્રીજી મહારાજે એમને એટલા બધા ભણાવ્યા છે કે એની કોઈ હદ નહીં. એક બાજુ સારા સંપ્રદાયના વિદ્વાનો બેસે અને એક તરફ શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ પ્રકાશદાસજીના સેવકો બેસે ને તો એનો નિર્ણય કોઈ ના કરી શકે. એટલા બધા વિદ્વાન બનાવ્યા છે. અહીંયા ભજન સ્વામી છે, એ ભજન સ્વામી જ્યારે સંગીત કરતા હોય અને તમે જ્યારે એમને અનુભવો ત્યારે તમને ખ્યાલ આવે કે જે મુક્તાનંદ સ્વામીની પાસે જે વિદ્યા હતી એ પરંપરા આ મંડળના સંતે જાળવી રાખી છે. આ બહુ મોટી વાત છે. અને એમાં એક સ્વામી હતા, આમાં મને બતાડો ને, જે પેલો એક નીચે કંકુ પાથરવાનું, ઉપર સફેદ કપડું પાથરવાનું, આ બેઠા. હા, એ વિદ્યા સંપ્રદાયમાં બે દેશમાંથી ક્યાં કોઈ સાધુએ ક્યારેય એવી વિદ્યા કરી હોય અને લોકોએ જોયો ક્યાંય પ્રસંગ જ નથી. માત્ર મુક્તાન સ્વામી એ કરતા હતા અને એ જ વિદ્યા આ પૂજ્ય સ્વામી નાના સ્વામી કરે. અત્યારે તો મોટા થઈ ગયા છે, પણ આમ તો ઘણા વર્ષ પહેલા વડતાલની અંદર એમણે નીચે કંકુ રાખી, ઉપર પડદો અને પછી સંગીતના તાલ સાથે, એમનામ નહીં, એમ તમે તો લોકો ગમે એમ લીટા કરી નાખે એવું નહીં, હે, એ પગમાં ઘૂંઘર બાંધી અને પછી જે કંઈ ભગવાનને યાદ કરીને કરે ને, એટલે એ જ્યારે પડદો ખોલે ને ત્યારે તમને એમાં સ્વામિનારાયણ ભગવાન હાથી ઉપર બિરાજમાન હોય ને એવું દ્રશ્ય થાય. સંપ્રદાયમાં ક્યાંય કોઈ સાધુ એ નથી કર્યું. તો એની પાછળનું કોઈ મૂળ હોય તો પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ છે. એટલે એમના સંતોને ખૂબ ભણાવે છે, ખૂબ વિદ્વાન છે, ઘણા બધા ગોલ્ડ મેડાલિસ્ટ છે. આ કામ બહુ અઘરું છે હો, આ તમને કીધું હતું. એક સાધુને રાખવો અને એક સાધુને ભણાવીને તૈયાર કરવો ને એ તો મોભારાના પાણી છે ને નીવે લઈ જવાના, હા, રિવર્સ થાય બધું. પણ સ્વામીને એવી શક્તિ આપી છે અને અમને સંપ્રદાયમાં દેખાય છે. અને એ બહુ સત્યવક્તા છે, યાદ રાખજો. એ કોઈથી દબાયા વગર, કોઈ પણ શક્તિથી દબાયા વગર વાસ્તવિકતા જે વાત હોય એ જ એ બોલે. એક વચની છે, એમાં કોઈ ફેરફાર ના થાય ગમે તેવી પરિસ્થિતિમાં. અને આજે સંપ્રદાયમાં જે વિકાસ થાય છે ને, લોકો બહુ મોટી મોટી વાતો કરે છે કે હવે તો અહીં આ યુગ આવ્યો ને આ યુગ આવ્યો. એ યુગ કોઈ લાવનાર હોય ને તો એ આ મહાપુરુષ છે, યાદ રાખજો.
શાસ્ત્રીજી ના હોય તો અત્યારે જે લોકો કરે છે એની એન્ટ્રી 100 વર્ષે ના થાત. શાસ્ત્રીજી ઘનશ્યામ પ્રકાશદાસજી જો વડતાલ ના આવ્યા હોત તો જેને જે સાધુને કહે છે ને કે આવા ના આવા, મારે એ નથી કરવું, એ બે એકડો ને બગડો. અત્યારે જે બેઠા છે ને એ કોઈ ના હોત. આ તમને કહી દીધું, એ બધા શાસ્ત્રીજીના ઋણી છે, યાદ રાખજો. બસ આપણે હોંશથી ઉત્સવ ઉજવવાનો છે. જય સ્વામિનારાયણ.